મિત્રો, આજે કડવી વાસ્તવિકતા કેવી છે. એક દીકરા દીકરીનો સંબંધ નક્કી થયો. દીકરાનો બાપ છે પૈસા ટકે ખૂબ સુખી છે, સુરતની અંદર ખૂબ સંપત્તિ છે, અને દીકરી અને દીકરીનો પરિવાર ગામડે રહે છે અને એકદમ ગરીબ છે. બંનેનો સંબંધ નક્કી થયો એટલે ખરીદી કરવાની થઈ ચાંદલાની. એટલે દીકરી ગામડેથી સુરત આવી એમના સગાને ત્યાં અને ખરીદી કરવા નક્કી કર્યું. તો આપણો એક અત્યારે એક એક માનસિકતા એવી છે, ઘોડદોડ રોડેથી ખરીદી કરવી. ચાંદલા હોય કે લગ્ન હોય, ખરીદી ઘોડદોડ રોડેથી જ કરવી. પંદરસો વાળી બંગડી એના ત્યાં પાંચ હજાર ચાર હજાર એવા ભાવ છે. તો ખરીદી કરવા ગયા એટલે છોકરીએ એવું કીધું કે પચીસ હજાર ઉપરની સાડી મારે લેવાની થાય છે. પચીસ હજારથી શરૂઆત થાય, પછી ત્રીસ ચાલીસ પચાસ હજાર સુધીની સાડી લેવી. એટલે એ છોકરાના મમ્મીએ એવું કીધું કે બેટા, કપડામાં આટલા બધા પૈસા ન નખાય, પછી તને જ્યારે જોઈએ ત્યારે હું લઈ આપીશ. તો કે નહીં, પચીસ હજાર પચીસ હજારથી તો મારી શરૂઆત થશે. એટલે એ છોકરાના મમ્મીએ છોકરાના પપ્પાને ફોન કર્યો કે ભાઈ, આપણી આ જે કન્યા છે એ આવું કહે છે. એટલે એ ભાઈએ એમ કીધું કે દીકરીને ફોન આપ. એટલે દીકરી સાથે વાત કરી કે બેટા, તારે એક કિલો સોનાના ઘરેણાં લેવા હોય તો લઈ આપું, દોઢ કિલો સોનાના ઘરેણાં લેવા હોય તો હું તને લઈ આપું, પણ કપડામાં આવા પૈસા ન નખાય. છોકરી કે નહીં, મારી શરૂઆત પચીસ હજારથી થશે. એટલે છોકરાના બાપાએ કીધું ઘરે વહી આવો, ખરીદી નથી કરવી. એટલે છોકરાના બાપાએ છોકરીના પપ્પાને ફોન કર્યો કે ભાઈ, આ રીતની માંગણી છે તમારી દીકરીની, એને પચીસ હજાર ઉપરની સાડી લેવી છે. તો મેં એવું કીધું કે ભાઈ, આ છાંડલા છે, લગ્નમાં લેજે. તાર કે નહીં, લેવી જ છે, તો તમે એને સમજાવો. એટલે છોકરીના બાપે એવું કીધું, જુઓ તમે, છોકરીના બાપે એવું કીધું કે તમે રળી રળીને સંપત્તિ ભેગી કરી છે કોના માટે? તમારા સંતાનો માટે જ કરી છે ને? અને તમે એને એના પ્રસંગમાં નહીં વાપરો તો ક્યારે વાપરશો? છોકરાના બાપાએ એમ કીધું કે મેં એને કીધું કિલો નહીં ને દોઢ કિલો સોનું હું તને લઈ આપું, પણ ગાભામાં પૈસા નખાય નહીં. એટલે છોકરીના બાપે એવું કીધું કે તો આ સંપત્તિ કામ નહીં હું. એટલે છોકરાના બાપે કીધું કે મગ ચોખા ભળે નથી ગયા, તમે તમારા રસ્તે હું મારા રસ્તે, અને વ્યવસાય અટકી ગયું. હવે હાલની તારીખમાં એ છોકરાના તો લગ્ન થઈ ગયા અને છોકરીના લગ્ન થઈ ગયા. હાલની તારીખમાં એ છોકરી ટોન સોંટાડે છે.
આ સમાજની વાસ્તવિકતા છે. દીકરીના બાપે દીકરીને એવું કહેવું જોઈએ કે નહીં બેટા, તારા સસરાની વાત સાચી છે, તને દોઢ કિલો ઘરેણું લઈ આપતા હોય તો એ કેટલા લાખનું થાય તું વિચાર કર, અને કપડામાં આવા ખોટા પૈસા ન નખાય. પણ એણે એમ ન કીધું, એણે એમની દીકરીનો પક્ષ લીધો, સહકાર આપ્યો. એટલે જો કોઈને આવી ઘટના ઘટતી હોય તો તમારી દીકરીઓને સમજાવો કે ભાઈ આખી જિંદગી પડી છે મોજ શોખ કરવા માટે, વાપરવા માટે, ભગવાને જે પ્રમાણે જે આપ્યું છે એ એડજસ્ટ કરતા શીખો.